સુરત પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત દ્વારા વારંવાર ઈ સિગારેટ અને તમાકુ નિયંત્રણની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખવા માટે SOGને સૂચના મળેલ છે. તે અંતર્ગત દસ છ બે હજાર પચીસના રોજ ભૂલકા ભવન સ્કૂલ જે છે અડાજણની, એની સામેના ભાગમાં મહાન ટેરેસ કોમ્પ્લેક્સ ફ્લેટ નંબર નવસો ચારની અંદર એક એવી માહિતી મળી કે ત્યાં ઈ સિગરેટનો એક મસ્ત મોટો જથ્થો ત્યાં પડેલ છે. તો તે SOGની ટીમે રેડ કરતા ત્યાંથી એક કરોડ અને સાત લાખના મુદ્દામાલ જેટલી ઈ સિગરેટ મળે છે. જે ઇ સિગરેટ વેપોરેઝો, ઝીરો, કેલિબ્રિયમ, ઉવેલ અલગ અલગ કંપનીઓની છે અને બે આરોપીઓ મંથન શાહ અને જનક પટેલ આ બંનેને અટક કરેલ છે. મંથન શાહનો અગાઉ પણ સોળ લાખનો ઈ સિગરેટનો કેસ SOG દ્વારા ભૂતકાળમાં પણ કરવામાં આવેલ છે. તેમજ જનક પટેલ જે છે એને મંથન શાહે જ દોઢેક વર્ષ પહેલાં દિલ્હીથી આ માલ લાવી અને જનક પટેલને પણ વેચાણ માટે આપેલો હતો. બંને જણા પકડાઈ ગયેલ છે અને એક કરોડ અને સાત લાખનો મુદ્દામાલ પણ ઝડપેલ છે.